નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલ કડીના મેલડીમાના ઇતિહાસ વિશે વાત કરીશ. કડીનો ઇતિહાસ આશરે એકસો પચાસ વર્ષ જૂનો છે. એ વખતમાં કડી શહેર એક રજવાડું હતું. તે સમયમાં વડોદરાના ગાયકવાડોનું શાસન ચાલતું હતું ને ત્યારે કડીમાં રાજા તરીકે વડોદરાના ખંડેરાવ ગાયકવાડના નાના ભાઈ મલ્હારરાવ ગાયકવાડની નિમણૂક કરેલી. મલ્હાર રાવ સ્વભાવે ખૂબ જ ક્રોધી હતો અને નાસ્તિક પણ હતો. આખો દિવસ જાહોજલાલી અને મોજ શોખમાં સમય પસાર કરતો. તેને શિકાર કરવાનો શોખ હતો. એક દિવસ આ મલ્હાર રાવ પોતાના શહેરના સિપાહીઓને લઈને વગડામાં શિકાર કરવા નીકળ્યો. રસ્તામાં રાજાને તરસ લાગી. ત્યાં એણે જાસલપુરની વાવ જોઈ. હવે કહેવાય છે કે વાવમાં મેલડીમાં બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા હતા. આ દેવી પૂજકોએ માં મેલડીની સ્થાપના કરી હશે. મલ્હાર રાવ જ્યારે પાણી પીવા માટે ઉતર્યો ત્યારે તેણે આ વાવમાં આરસના કિંમતી પથ્થર જોયા અને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરો વાવમાં શું કામના? કાલે જ મજૂરોને બોલાવી આ વાવ તોડીને કિંમતી પથ્થરો કાઢી લઉં અને તેમાંથી મારો સુંદર મહેલ બનાવું, અને જો મજૂરોથી વાવ ના તૂટેને તો તોપના ભડાકા કરી વાવને તોડીને પણ આ પથ્થર તો અહીંથી લઈને જ રહીશ. પછી મેલડીમાં એ વિચાર કર્યો કે લાવ મલ્હાર રાવને સપનામાં જઈને વાત કરું. મલ્હાર રાવના સપનામાં આવીને મેલડીમાં બોલ્યા કે મૂકી દે મારી વાવના પથ્થરો, નહીં તો તું કયાય ગોત્યો નહીં જડે. ત્યાં મલ્હાર રાવ કહે, તું કોણ છે? હું મેલડી છું. તું મેલડી હોય તો શું કરી લેવાની છે? તો તું બાંધી લે મહેલ, હું જોઉં છું તેમાં કોણ રહે છે, હું કે તું. સવાર થયું ને રાજા જાગ્યો, પણ અહંકારમાં આંધળો બનેલો આ રાજા વાતમાં ધ્યાન નથી દેતો. ફરી એકવાર સાત માળનો મહેલ બનાવે છે અને તેમાં રહેવા જવા માટે મુહૂર્ત જોવડાવવા અનેક ગામના જ્યોતિષોઓ તેડાવ્યા. બધા જ્યોતિષીઓએ આમ તેમ ચોપડા ફેરવ્યા, પણ કઈ જવાબ જડતો નથી. જ્યોતિષો બોલ્યા, બાપુ, આ મારું કામ નહીં. આ સાંભળી રાજાએ બધા જ્યોતિષોઓને જેલમાં પૂરી દીધા. પછી એક કાર્યભારી બોલ્યો કે બાપુ, આ જ્યોતિષોથી કંઈ નહીં વળે. સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણે અને સાચો જવાબ આપે, તો બોલાવો ભુવાને. અનેક ગામડાઓમાંથી એકસો એકાવન ભુવાઓ તેડાવ્યા અને ડાકલા વગાડ્યા અને ભુવાઓ ધૂણવા લાગ્યા. એટલે મલ્હાર રાવ કહે, બોલ તારી માતાજી સાચી કે હું મારા મહેલનું મુહૂર્ત જોવે? પણ ભુવા કઈ મુહૂર્ત આપી શકતા નથી, કારણ કે તેને મેલડી આડે આવે છે.
મલ્હાર રાવે આ બધા ભુવાને જેલમાં પૂર્યા અને રોજ સવારે આ બધા ભુવાને મરચાનો ધુમાડો આપે અને બોલે કે તમારી માતાજીને ગુગળનો ધૂપ ના હોય, મરચાનો ધુમાડો લો. બધા ભુવાને લોઢાની સાંકળથી માર મારે છે અને બોલે છે કે કયા છે તમારી દેવી? ત્યાં એક ભુવા બોલ્યા, મલ્હાર રાવ, તમે અમને ભલે રંજાડ્યા પણ તું મેલડીને ઓળખતો નથી. અરે જાજા, તારી મેલડી શું કરી લેવાની? ત્યાં એક ભુવા કહે છે કે બેરુઆ ગામમાં એક જીવણ રબારી કરીને વિહત મેલડીનો માનો ભુવો છે, જે તે દેવીને પૂજે છે. મલ્હાર રાવ જીવણ ભુવાને તેડાવે છે. મલ્હાર રાવે જીવણ ભુવાને સાડા ત્રણ મણ તેલના તાવામાં બેસીને તેમાંથી રૂપિયાના સિક્કા કાઢવાનું કહે છે. જીવણ ભુવા તો માં વિહત મેલડીનું નામ લઈને તાવામાં જેમ તળાવમાં નહાવા પડે એમ ઉકળતા તેલમાં બેસી ગયા. ખોબો ભરીને ભરીને ઉકળતું તેલ પીવા લાગ્યા અને ખોબો ભરીને ભરીને ઉકળતા તેલથી નહાવા લાગ્યા. ત્યાં મલ્હાર રાવ બોલ્યા કે લાગે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણતો લાગે છે. જીવણ ભુવા ધૂળીને બોલ્યા કે મલ્હાર રાવ, હું વિહત મેલડી બોલું. હવે તો તું માન. ના, એમ હું ના માનું, તું મને નિશાની આપ. શું નિશાની જોઈએ છે તારે, બોલ. ત્યારે મલ્હાર રાવ બોલ્યા, મારા મહેલના સાતમા માળે મેં કઈ વસ્તુ મૂકી છે તે કહે. તો સાંભળ મલ્હાર રાવ, સાતમા માળે એક માટલમાં કોળું રાખ્યું છે. મલ્હાર રાવ કહે, એમ હું ના માનું. એ માટલામાંથી કોળું માટલું ફોડ્યા વગર બહાર કાઢી આપો તો હું માનું કે તું મેલડીમાં સાચી. પછી તો જીવણ ભુવો માટલામાંથી કોળું જેમ સાપ પકડીને બહાર કાઢે એમ માટલું ફોડ્યા વગર બહાર કાઢે છે. એ જોઈ મલ્હાર રાવ સમજી ગયો અને કરગરવા લાગ્યો કે માડી, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મને માફ કરો. મલ્હાર રાવ કહે છે કે હે માં, તું જે મોતે મારે એ મોતે હું મરવા તૈયાર છું, પણ માં એક વચન દે. માં બોલ્યા, બોલ, શું વચન જોઈએ છે? માં, હું વાંજિયો છું, મને એકાદ દીકરો દે તો હું માનું કે મને માં મળી હતી. જા, આજથી નવ માસે તારે ઘેર બે દીકરા જન્મે તો માનજે માં વિહત મેલડી બોલ્યા હતા અને આજ પછી તું આ મહેલમાં નહીં રહી શકે, કેમ કે મેં એક હિરુડીને વચન આપ્યું હતું કે કડીના મહેલમાં હું રહીશ. માં મેલડીએ મલ્હાર રાવને માફ કરી દીધો અને મલ્હાર રાવ મહેલ છોડીને ચાલ્યા ગયા અને મહેલના સાતમા માળેમાં વિહત મેલડી માનું સ્થાપન થયું. તો મિત્રો, આ હતો મેલડીમાં નો ઈતિહાસ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી.